નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અદાણીનો પેટ્રોકેમિકલ ક્ષેત્રે પ્રવેશ, મુન્દ્રામાં પચાસ હજાર કરોડના રોકાણ સાથે પીવીસી પ્લાન્ટની સ્થાપના કરાશે. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નેતૃત્વમાં અદાણી જૂથ એક પછી એક નવા પ્રગતિના શિખરો સર કરી રહ્યું છે, જેમાં ગ્રુપ હવે પેટ્રોકેમિકલ ક્ષેત્રમાં મોટું પગલું ભરશે. ગ્રુપે કચ્છના મુન્દ્રામાં અંદાજે રૂપિયા પચાસ હજાર કરોડના રોકાણ સાથેના એક મિલિયન ટનની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા ધરાવતા પીવીસી પ્લાન્ટ સ્થાપવા જાહેરાત કરી છે, જેનો ભવિષ્યમાં બે મિલિયન ટન સુધીનો ક્ષમતા વિસ્તાર થઈ શકશે. આ પેટ્રોકેમિકલ ઉદ્યોગમાં અદાણીનું પહેલું મોટું રોકાણ હશે. પ્લાન્ટમાં ફેબ્રુઆરી બે હજાર અઠ્યાવીસ સુધીમાં વિધિવત ઉત્પાદન શરૂ થઈ જશે. mundra પોર્ટ નજીકનો આ પ્રોજેક્ટ વ્યૂહાત્મક મહત્વ પણ ધરાવે છે, જે કંપનીનો લોજિસ્ટિક ખર્ચ પણ ઘટાડશે. હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આ ક્ષેત્રમાં પ્રભુત્વ ધરાવે છે, ત્યારે રિલાયન્સ ગ્રુપ સામે પડકાર સર્જાશે. ભારતમાં પીવીસીની માંગ ઝડપી વધી રહી છે. દેશમાં પીવીસીની હાલમાં ચાર મિલિયન ટનની માંગ છે. એક પોઈન્ટ ઓગણસાઠ મિલિયન ટનનું ઉત્પાદન થઈ રહ્યું છે. હવે પીવીસીની આયાત નિર્ભરતા ઘટશે. પીવીસી એક કૃત્રિમ પ્લાસ્ટિક પોલિમર છે, જેનો ઉપયોગ પાઇપ, ફિટિંગ, બારી દરવાજાના frame, cable, insulation, vinyl flooring, wall cover, credit card અને રમકડા જેવા ઘણા ઉત્પાદનોના ઉત્પાદનમાં થાય છે. અદાણી ગ્રુપની મુખ્ય company Adani Enterprise Limited petrochemical cluster સ્થાપી રહી છે. સૂત્રો પ્રમાણે અદાણી ગ્રુપ ફીડસ્ટોક મેળવવામાં વિશ્વાસ ધરાવે છે, કારણ કે તેના પોર્ટફોલિયો કંપનીઓ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાં વેપાર કરવામાં કુશળતા ધરાવે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.